Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ પોલીસે વધુ એકને પાસાના કાયદા હેઠળ ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલ્યો છે. કલોલ શહેર પોલીસ દ્વારા કલોલ શહેરમાં શારીરિક સંબંધ તેમજ પ્રોહિબિશન સંબંધિત તેમજ અન્ય ગંભીર પ્રકારના ગુનામાં સંડોવાયેલા આરોપીને પાસાના કાયદા હેઠળ પકડી જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યો હતો. જિલ્લા પોલીસ વડા તેમજ કલોલ શહેર પોલીસ દ્વારા કલોલ શહેર મટવા કુવા પાસે આવેલા ઊંડાવાસમાં રહેતા વાજીદ ઉર્ફે વાજા મોહમ્મદ અલી ઘાંચીને શરીર સંબંધિત ગુનામાં ધરપકડ કરવામાં આવી હતી. તેમજ આરોપી ઉપર અનેક ગુનામાં દાખલ થયેલ છે, જેને લઈને વાજીદ ઉર્ફે વાજોના ધરપકડ કરવાની સૂચના જિલ્લા પોલીસ વડા દ્વારા આદેશ કરવામાં આવ્યો હતો. જે મુજબ કલોલ શહેર પોલીસ પીઆઈ RR Parmar તેમજ પીએસઆઈ DK Thakor તેમજ તેની ટીમ દ્વારા આરોપી વાજીદ ઉર્ફે વાજો મોહમ્મદ અલી ઘાંચીની પાસાના કાયદા હેઠળ ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યો હતો. જેને લઈને આવા અસામાજિક તત્વોની ધરપકડ થતાં હાશકારો લોકોએ અનુભવ્યો હતો અને પોલીસની આ કામગીરીને પણ બિરદાવી હતી.